આજે આપણે કવિ, વિવેચક અને ભાષાશાસ્ત્રી તરીકે જાણીતા નરસિંહરાવ દિવેટિયા વિશે જાણીશું. નરસિંહરાવ ભોળાનાથ દિવેટિયાનો જન્મ તારીખ ત્રણ સપ્ટેમ્બર અઢારસો ઓગણસાઠના રોજ અમદાવાદ ખાતે થયો હતો. શિક્ષણ: પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ અમદાવાદમાં મેળવ્યું હતું. મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી સંસ્કૃત વિષય સાથે તેઓ સ્નાતક થયા હતા. ત્યારબાદ સ્ટેચ્યુટરી સિવિલ સર્વિસની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા હતા. કારકિર્દી: તેઓ ખેડામાં આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે નિયુક્તિ પામ્યા હતા. તેમણે ઓગણીસો બારમાં સ્વૈચ્છિક નિવૃત્તિ સ્વીકારી લીધી હતી. તેઓ ઓગણીસો પંદરમાં પાંચમી ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ રહ્યા હતા. ઓગણીસો એકવીસથી ઓગણીસો પાંત્રીસ સુધી એલ્ફિન્સ્ટન કોલેજમાં ગુજરાતીના પ્રાધ્યાપક રહ્યા હતા. તેમનું અવસાન ચૌદ જાન્યુઆરી ઓગણીસો સાડત્રીસના રોજ થયું હતું. તેમણે જ્ઞાનબાલ, દૂરબીન, નરકેસરી, પથિક, મુસાફર, વનવિહારી, શંભુનાથ વગેરે જેવા ઉપનામોથી સર્જન કર્યું હતું. તેઓ શુદ્ધ પશ્ચિમી શૈલીમાં ગીતો લખનારા પ્રથમ ગુજરાતી કવિ હતા. તેમની કવિતામાં જોવા મળતી શિષ્ટતા અને સંસ્કારિતા, વિચાર અને છંદની યથાર્થતા તેમજ વિવિધ ભાવગૂંથણી તેમને અર્વાચીન ઉર્મી કવિતાના પ્રથમ અને અગ્રણી કવિ તરીકે પ્રસ્થાપિત કરે છે. જીવનના છેલ્લા તબક્કામાં તેમનું અંગત જીવન વેદનાસભર રહ્યું હતું. તેજસ્વી પુત્ર, પુત્રી અને પત્નીના અકાળ અવસાનથી તેમનું હૃદય તૂટી ગયું હતું, પરંતુ શબ્દ અને ઈશ્વર ઉપરની અપાર શ્રદ્ધાને કારણે સ્વસ્થતા જાળવીને તેમણે માતા સરસ્વતીની આરાધના ચાલુ રાખી હતી.
નરસિંહરાવ દિવેટિયાની કૃતિઓ: કાવ્ય સંગ્રહ કુસુમમાળા, હૃદયવીણા, સરજતરાયની સુષુપ્તિ, નુપુર ઝંકાર, સ્મરણ સંહિતા, બુદ્ધચરિત, ચિત્રવિલોપન ખંડકાવ્ય. વિવેચન, મનોમુકુર ચાર ભાગો, અભિનય કલા, કવિતા વિચાર. અન્ય જોડણી વિશે નિબંધ, સ્મરણ મુકુર રેખાચિત્રો, વિવર્ત લીલા નિબંધ. રમણભાઈ નીલકંઠે નરસિંહરાવની કવિતાને ગુજરાતી કવિતાના સૂકા અરણ્યમાં લીલી કુંજ કહીને ઓળખાવી છે. નરસિંહરાવે પોતાના પુત્ર નલિનકાંતના અકાળ અવસાનની વેદના મંગલ મંદિર ખોલોમાં વ્યક્ત કરી છે. તેમણે પુત્રના અવસાન બાદ કરુણ પ્રશસ્તિ સ્મરણ સંહિતા લખ્યું હતું, જે અંગ્રેજ કવિ ટેનિસનના ઇન મેમોરિયમ કાવ્યના મોડલને અનુસરતું ગુજરાતી ભાષાનું શ્રેષ્ઠ શોક કાવ્ય છે. કાકાસાહેબ કાલેલકરે સ્મરણ સંહિતાને તમામ ભારતીય સાહિત્યનું આભૂષણ કહ્યું છે. તેમનું સ્મરણ મુકુર પુસ્તક ગુજરાતી સ્મૃતિચિત્રોનું પહેલું પુસ્તક છે, જેમાં ગુજરાતી રેખાચિત્રો સ્વરૂપમાં અઢારસો પચાસથી ઓગણીસો દરમિયાનની અડધી સદીનું સાંસ્કૃતિક આલેખન છે. કનૈયાલાલ મુનશી તેમના વિશે કહે છે કે સંગીત વિશેની સમજ, કવિ તરીકેની પ્રસિદ્ધિ, ભાષાશાસ્ત્રી તરીકેનું બિરુદ મેળવનાર નરસિંહરાવ ગુજરાતી સાહિત્યના ભીષ્મ પિતામહ છે. નરસિંહરાવે સૌપ્રથમ ઉર્મિકાવ્યનો કાવ્યસંગ્રહ કુસુમમાળા આપ્યું, જે અર્વાચીન ગુજરાતી કવિતાની ગંગોત્રી કહેવાય છે. તેથી જ તેમને રમણભાઈ નીલકંઠે ખારા જળની મીઠી વીરડી કહ્યા છે. ગોવર્ધનરામ ત્રિપાઠીએ કુસુમમાળામાં સૌપ્રથમ પ્રગટ થયેલી શુદ્ધ પ્રકૃતિ કવિતાને ધ્યાનમાં રાખી યોગ્ય રીતે જ નરસિંહરાવને સૂર્ય, ચંદ્ર અને તારાના કવિ તરીકે ઓળખાવ્યા છે.
ધનસુખલાલ મહેતા અને રામપ્રસાદ બક્ષીએ સંપાદિત કરેલી તેમની રોજનીશીમાં અઢારસો બાણુંથી ઓગણીસો પાંત્રીસ સુધીની અંગત નોંધો છે. તેમાં તેમના વ્યક્તિગત જીવનની દડકી છાંયડી, તેમના મનન મંથન, કુટુંબના પ્રસંગો, તત્કાલીન સમાજની રૂખ, રાજકીય, સાહિત્યિક તેમજ ભાષાશાસ્ત્ર વગેરે વિશેનું તેમનું દ્રષ્ટિબિંદુ જોવા મળે છે. તેમાં એક કર્મઠ, શ્રદ્ધાળુ તેમજ વિચારશીલ સર્જકનું વ્યક્તિત્વ પ્રગટ થાય છે. નરસિંહરાવ દિવેટિયાની અમર પંક્તિઓ. આ વાદ્યને કરુણ ગાન વિશેષ ભાવે. છે માનવી જીવનની ઘટમાળ એવી, દુઃખ પ્રધાન સુખ અલ્પ થકી ભરેલી. નરસિંહરાવ દિવેટિયાએ અંગ્રેજીમાં લિરિક નામે ઓળખાતા ઉર્મિકાવ્યને ગુજરાતી ભાષામાં સરળ રીતે ઉતારવાનું કાર્ય કર્યું હતું. તેઓ વર્ષ ઓગણીસો પંદરમાં પાંચમી ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ રહ્યા હતા. તેમણે હરિગીત છંદમાં ફેરફાર કર્યો અને તેમાંથી ખંડ હરિગીત છંદનું સર્જન કર્યું હતું. અલાઉદ્દીન ખિલજીએ પાટણને ભાંગ્યા બાદ પાટણનું મહત્વ અને જાહો જલાલીનો અસ્ત જોઈને નરસિંહરાવ દિવેટિયાએ ઉચ્ચારણ કર્યું કે પાટણપુરી પુરાણ હાલ તુજ હાલ જ આવા. હવે આપણે નરસિંહરાવ દિવેટિયાની જાણીતી રચનાઓનો રસાસ્વાદ માણીએ. તેમના યુવાન પુત્ર નલિનકાંતના અવસાનથી દુઃખી થયેલ કવિ હૃદયની રચના સ્મરણ સંહિતામાં આ પ્રાર્થના તેમણે રજૂ કરી છે, જેના શબ્દો છે: મંગલ મંદિર ખોલો દયામય, મંગલ મંદિર ખોલો. મંગલ મંદિર ખોલો દયામય મંગલ મંદિર ખોલો, મંગલ મંદિર ખોલો દયામય, મંગલ મંદિર ખોલો. જીવન વન અતિ વેગે વટાવ્યું, દ્વાર ઊભો શિશુ ભોળો. તિમિર ગયું ને જ્યોતિ પ્રકાશો, શિશુને ઉર્મા લોલો દયામય મંગલ મંદિર ખોલો, મંગલ મંદિર ખોલો દયામય મંગલ મંદિર ખોલો. નામ મધુર તવ રટ્યો નિરંતર, શિશુ સહ પ્રેમે બોલો. દિવ્ય તૃષાતુર આવ્યો આ બાલક, પ્રેમ અમીરસ ઢોળો દયામય મંગલ મંદિર ખોલો, મંગલ મંદિર ખોલો દયામય મંગલ મંદિર ખોલો. ગુજરાતી સાહિત્યની આ એક અમર પ્રાર્થના છે. નરસિંહરાવ દિવેટિયાની જાણીતી રચનાઓ પ્રેમળ જ્યોતિ તારો દાખવી. આ પ્રાર્થના હતાશાભર્યા વાતાવરણમાં માનસિક બળ પૂરું પાડે છે. આજે ઘણાને ખબર નહીં હોય કે આ પ્રાર્થના મૂળ અંગ્રેજીમાં હતી, જેનો નરસિંહ રાવે એવો સરળ અને સુંદર ભાવાનુવાદ કર્યો છે કે એ આપણી ભાષાની જ હોય એમ લાગે છે.
ફ્રાન્સના જ્હોન હેનરી ન્યૂમેને તેત્રીસ વર્ષની વયે લીડ કાઇન્ડલી લાઇટ નામે બહુ સરસ કાવ્ય લખ્યું હતું. કોઈક જીવલેણ બીમારીમાંથી સાજા થયા બાદ દરિયાઈ સફરમાં પોતાના વતન જતી વખતે એમણે આ કાવ્ય લખ્યું હતું. ગાંધીજીના અનુગ્રહના કારણે નરસિંહરાવે આ અનુવાદ કર્યો હતો, જે એમણે એમના કાવ્ય સંગ્રહોમાં સમાવ્યો નહોતો, પણ આશ્રમ ભજનાવલીમાં એ સચવાઈ રહ્યું છે.
પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ. દૂર પડ્યો નિજ ધામથી હું ને ઘેરે ઘન અંધાર. માર્ગ સૂજે નવ ઘોર રજનીમાં નિજ શિશુને સંભાળ. મારો જીવન પંથ ઉજાળ. પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ. ડગમગ તો પગ રાખ તો સ્થિર મુજ દૂર નજર છો ન જાય. દુર્માર્ગ જોવા લોભ લગીર ન એક ડગલું બસ થાય. મારે એક ડગલું બસ થાય. પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ.
આજ લગી રહ્યો ગર્વમાં હું ને માંગી મદદ ન લગાર. આપ બળે માર્ગ જોઈને ચાલવા હામ ધરી મૂઢ બાળ. હવે માગું તુજ આધાર. પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ. ભભક ભર્યા તેજથી હું લોભાયો ને ભય છતાં ધર્યો ગર્વ. વીત્યા વર્ષોને લોપ સ્મરણથી સ્ખલન થયા જે સર્વ. મારે આજ થકી નવું પર્વ. પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ. તારા પ્રભાવે નિભાવ્યો મને પ્રભુ આજ લગી પ્રેમ ભર. નિશ્ચય મન તે સ્થિર પગલેથી ચલવી પહોંચાડશે ઘેર. દાખવી પ્રેમળ જ્યોતિની શેર. પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ. કંદર્પ ભૂમિ કળણ ભરેલી ને ગિરિવર કેરી કરાડ. ધસમસતા જળ કેરા પ્રવાહો સર્વ વટાવી કૃપાળ. મને પહોંચાડશે નિજ દ્વાર. પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ.
રજની જશે ને પ્રભાત ઉજળશે ને સ્મિત કરશે પ્રેમાળ. દિવ્ય ગણોના વદન મનોહર હૃદય વસ્યા ચિરકાળ. જે મેં ખોયા હતા ક્ષણવાર, પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ, મુજ જીવન પંથ ઉજાળ.